હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતી મેળવવા તમારું સ્વાગત છે મિત્રો. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. આપણે એક ભરતી લઈને આવી ગયા છે. તો જાહેર બાંધકામ વિભાગ દ્વારા ભરતીની જાહેરાત કરેલ છે મિત્રો. કોઈ જગ્યા છે 4016 જગ્યા પ્લસ જગ્યા પર ભરતી છે મિત્રો, અને વિવિધ પોસ્ટ છે. અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. વીડિયો સ્ટાર્ટ કરીએ તો જાહેર બાંધકામ વિભાગ દ્વારા 1600 અને સોરી 4016 જગ્યા પ્લસ જગ્યા પર ભરતીની જાહેરાત છે. તો વિડીયોમાં ઠેઠ સુધી અંત સુધી વીડિયો નિહાળો તો તમને પૂરી માહિતી અહીંથી મળી રહે, કઈ રીતના આમાં પ્રોસેસ છે એ બધી માહિતી આપણે અહીંથી દેવાના છીએ. વાત કરીએ તારીખની તો વયમર્યાદા અને તારીખની વાત કરી દઈએ તો 7 મેના રોજ શરૂ થવાના છે ફોર્મ ભરવાના, 7 જૂન સુધી ફોર્મ ભરાશે. 18 વર્ષથી લઈ અને 40 વર્ષના ઉમેદવાર છે અહીંયા છે ફોર્મ ભરી શકે છે. સરકારશ્રીના નિયમ મુજબ થોડી ઘણી છે ઉંમરમાં છૂટછાટ મળી શકે મિત્રો. વાત કરીએ અરજી ફી, તો અરજી ફી છે તમામ શ્રેણી માટે છે 25 રૂપિયા અરજી ફી રાખેલ છે. અરજી પ્રક્રિયા દરમિયાન ચૂકવણી તમારે ઓનલાઈન કરવાની રહેશે મિત્રો. ખાલી જગ્યા અને શૈક્ષણિક લાયકાત તો તમને ખબર જ છે કે 4016 જગ્યા છે અને 12મું ધોરણ પાસ હોય તો તમે અહીંયા છે એ એપ્લાય કરી શકો. તો એ આપણે વેબસાઇટની છેલ્લે પણ ડિસ્કસ કરવાનું છે કે તમારે ફોર્મ ભરવા માટે કઈ વેબસાઇટ પર જવાનું, તો કઈ રીતે સર્ચ કરશો તો પણ આની વેબસાઇટ મળી રહે મિત્રો. તો તમારે ખાલી સર્ચ કરવાનું છે PWD Gujarat લખશો એટલે અહીં જે લખેલું છે ખાલી એમ લખશો તો એ બધું મિત્રો મળી જશે, બરાબર. તો આ રીતે સર્ચ કરવાનું રહેશે તમારે, તમને બધી માહિતી છે અહીંથી મળી રહેશે મિત્રો. વીડિયો તમને જો મિત્રો સારો લાગ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આપણે આ રીતના વીડિયો તો આવા નવા વિડીયોમાં આપણે પાછા મળીશું. ત્યાં સુધી રજા. જય હિન્દ, જય ભારત.